ગરમીમાં શરીરને અંદરથી ઠંડક, તાજગી અને એનર્જી ભરપૂર આપે ને હાડકાં તો લોખંડ જેવા મજબૂત કરે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘણી બધી મીઠાઈઓ એવી હોય કે આપણે ગરમીઓમાં ખાઈ નથી શકતા, પણ જો તમને મીઠાઈ ખાવી પસંદ હોય, ગરમીમાં તમારે એનર્જી ભરપૂર લાવવી હોય અને તમારા હાડકાં મજબૂત કરવા હોય, તાકાત લાવવી હોય અને ઠંડક પણ આપવી હોય, તો એના માટે આ એક ટુકડો કાફી છે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા તમે જુઓ બે સૂકા નાળિયેરના આ રીતે ફાડા, એટલે મતલબ એક નાળિયેર જે હોય ને એમાંથી બે કરીને આ રીતે લીધા છે. એક નાનું છે, એક મોટું છે. હવે મોટી સાઈઝનું છે ને એને હું આ રીતે ખમણી લઈશ. આ જે ખમણીએ ને આપણે એકદમ કડક હોય છે, પણ તમે એને જે રીતે આ રીતે ખમણશો ને તો આસાનીથી ખમણાઈ જશે. તો અહીંયા હું એક નાળિયેરમાંથી જ બનાવું છું, તમે વધારેમાંથી પણ બનાવી શકો છો. અને ગરમીઓમાં તમે કઈ કઈ મીઠાઈ બનાવો છો ને એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ કહેજો, અને મારે આ મીઠાઈનું નામ શું આપવું ને એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા આપણે આ નારિયેળને સરસ રીતે ખમણી લેશું. ખમણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ખમણ ઝીણું કે જાડું થાય ને તો પણ ચાલે, પણ જો હાથમાં ના વાગી જાય એનું ધ્યાન રાખવાનું. આ રીતે આપણે આખા નાળિયેરને ખમણી તૈયાર કરી લેશું. તો તમે જુઓ અહીંયા આપણે નાળિયેર ખમણીને તૈયાર કર્યું ને તો ડીશ આખી ભરાઈ ગઈ. તો આ રીતે આપણે આ જે નાળિયેરનું ખમણ છે ને એ 1.5 કપ જેટલું તૈયાર થયું છે. તો વધારે હું હવે નથી ખમણતી. હવે આપણે એકદમ હેલ્ધી, શરીરને ઠંડક આપે ને તેવા થોડા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. એના માટે પમ્પકિન સીડ, સનફ્લાવર સીડ અને મેલન સીડ, તો જે મગજતરીના બીજ કહીએ ને તે સાથે 1 ટીસ્પૂન હું અહીંયા ખસખસ પણ એડ કરું છું. અને એકદમ ઠંડક, કેલ્શિયમથી ભરપૂર અને હાડકાં મજબૂત કરે ને એના માટે આપણે 1 કપ મખાના પણ લેશું. મખાના છે ને એમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, તો જેમને ઘૂંટણ અને કમરના દુખાવા હોય ને એમને ખાસ ખાવા જોઈએ. તો હવે મખાના છે ને એનો મેં અહીંયા અધકચરો પાવડર તૈયાર કરી લીધો છે. આ રીતે તમે જુઓ, એકદમ ફાઇન પણ નથી અને એકદમ મોટો પણ નથી, એ રીતે. હવે આપણે જે ખમણ તૈયાર કર્યું છે ને એની સાથે જ મિક્સ કરી દેશું. અહીંયા હવે એકદમ રીચ ક્રીમી ટેસ્ટ આપવા માટે આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે તમારી પાસે જો હોય ને તો જ એડ કરવાનું, ન હોય તો એના બદલે તમારે શું એડ કરવું ને હું તમને આગળ કહીશ. પહેલાં આ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે એકદમ રીચ અને ક્રીમી બનાવવા માટે હું અહીંયા મિલ્ક પાવડરનો યુઝ કરું છું. જો એ ન હોય ને તો તમારે કાજુ લેવાના અને કાજુનો પાવડર તૈયાર કરી આ રીતે એડ કરવાનો, અને એ પણ ન હોય અને એ ન એડ કરવો હોય ને તો સ્કીપ કરો ને તો પણ ચાલશે, પણ એકદમ ફ્લેવરફુલ ટેસ્ટી બનાવવા માટે, કારણ કે આપણે આજે આમાં દૂધનો યુઝ, મલાઈ કે ક્રીમનો યુઝ નથી કરવાના એટલા માટે. હવે મીઠાશ માટે હું અહીંયા સાકરનો યુઝ કરું છું, જે ખાસ કરીને ગરમીઓમાં ખાવી જોઈએ, ઠંડક આપશે. તો 3/4 કપ સાકરમાં અડધા કપ પાણી એડ કરી અને સાકરને મેલ્ટ કરી લેશું. સાકર હંમેશા જે દોરાવાળી એટલે કે ધાગાવાળી કહેવાય ને એ આવે ને એવી આપણે પસંદ કરવાની. એનાથી સરસ આપને ઠંડક મળશે. અને ખાસ કરીને ગરમીઓમાં આપણે ગોળનો ઉપયોગ કે ખાંડનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, સાકરનો ઉપયોગ વધારે કરવો જોઈએ, જે શરીરને અંદર સુધી ઠંડક આપશે અને ગરમીઓમાં લૂથી બચાવશે. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણે મિક્સ કરીએ છીએ ને એમ સરસ એવી સાકર છે ને મેલ્ટ થવા લાગી છે અને એમાં જે પણ કંઈ પણ દોરા હશે ને ઉપર તરવા લાગશે, એટલે આપણે એને દૂર પણ કરી શકીશું. તો આ જે સાકર છે ને એકદમ સરસ રીતે મેં ટુકડા કરીને લીધી છે, જે મોટી સાકર આવે ને એમાંથી, અને આ રીતના એમાં દોરા હતા. તો કોઈ કોઈ દોરા મેં દૂર કરી દીધા અને બાકીના આ રીતે પાણીમાં રહી ગયા હોય ને તો આપણે એને પહેલાં કાઢી લેશું અને પછી જ આપણે આમાં ચાસણી કરવાની જરૂર નથી, પણ કેવી એમાં ચિકાસ આવી જોઈએ ને એ પણ હું તમને આગળ કહીશ. તો અહીંયા તમે જુઓ, હવે બધી સાકર મેલ્ટ થવા આવી છે અને આ રીતે દોરા એના છૂટા પડી ગયા છે. તો બસ આ રીતે આપણે એના દોરા અલગ કરી દેશું. તો પહેલાં ખાસ કરીને આ રીતે ધ્યાનથી બધા દોરા અલગ કરી દેવાના અને પછી આપણે આ જે ચાસણી છે એને 1થી 2 મિનિટ માટે ઉકાળી લેવાની છે. તો આ રીતે તમે જુઓ, ચાસણીમાં હવે નીચે બબલ્સ થવા લાગ્યા છે. તો આ રીતે મિક્સ કરતા જશું અને સરસ રીતે ચાસણીને ઉકાળી લેશું. તો 1થી 2 મિનિટ માટે જ આપણે ચાસણીને ઉકાળવાની છે. આમાં કોઈ પણ તારની ચાસણી આપણે કરવાની જરૂર નથી. તો આ રીતે એમાં સરસ એવા બબલ્સ થવા લાગ્યા. તો એકવાર છે ને એને ચેક કરી લેવાનું. તો આ રીતે ચમચામાં થોડું ચાસણીવાળું મિક્સર લઈ લેવાનું, પછી આથી તમે આ રીતે ટચ કરો ને તો તમને થોડું ચિકાસ પડતું લાગવું જોઈએ, પાણીનો ભાગ ન હોવો જોઈએ. હજુ આમાં પાણીનો ભાગ છે એટલે 1થી 2 મિનિટ આપણે સરસ રીતે ઉકાળી લેશું. આ રીતે તમે જુઓ, હવે ઉકળી ગયું, ફરીથી ચેક કરી લઈએ. તો હવે આ રીતે તમે જુઓ તો તમને ચિકાસ થતી દેખાશે. બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાની છે. અહીંયા જો તમને ફ્લેવર પસંદ હોય ને તો થોડો તમે એલચી પાવડર એડ કરી શકો છો. હવે ગેસની એકદમ લો ફ્લેમ મેં કરી દીધી અને આપણે જે તૈયાર કર્યું ને એ મિક્સર એડ કરી દઈશું. હવે ગરમીઓમાં ખાસ કરીને શરીરને અંદરથી ઠંડક આપે ને એના માટે ખાસ કરીને આપણે ગુલાબની પાંદડીઓ એડ કરવાની છે. જો સૂકી ના હોય ને તો તમારે એને 1થી 2 દિવસ પંખા નીચે સૂકવી દો ને તો સરસ રીતે સુકાઈ જાય અને તૈયાર થઈ જાય. તો મેં અહીંયા રોજ પેટલ જ એડ કરી છે, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. તો મેં અહીંયા કોઈ પણ જાતની ફ્લેવર પણ એડ નથી કરી અને પાંદડીઓને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ બધું મિક્સર છે ને એને 1 મિનિટથી 2 મિનિટ માટે બસ મિક્સ કરવાનું છે. તો થોડી જ વારમાં પેનથી એ અલગ થવા લાગશે અને એમાં કોઈ પણ જાતના પાણીનો ભાગ હશે ને તો પણ બળી જશે. આપણે પહેલેથી ડ્રાય રોસ્ટ નથી કર્યું એટલે જે પણ મોઇશ્ચર હશે ને બધું નીકળી જશે. હવે આપણે 1 ચમચી ઘી એડ કરીશું. ઘી એડ કરવું ઓપ્શનલ છે, તમે ઘી વગર પણ બનાવી શકો છો, પણ ઘીની ફ્લેવર ખૂબ સરસ આવે છે એટલા માટે હું એડ કરું છું. આ રીતે હવે ચલાવતા રહેશું. તમે જુઓ, થોડી જ વારમાં તમને ડ્રાય થતું દેખાશે.
તો વધારે તમારે કૂક કરવાની જરૂર નથી, માત્ર આ રીતે ડ્રાય થતું દેખાય ને બસ. અને આ રીતે તમે એનું ફોલ્ડ કરો ને તો બસ તમને એવું થવું જોઈએ કે એ સેટ થઈ જશે. બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો ગેસની ફ્લેમ એકદમ લો જ છે અને લો ફ્લેમ ઉપર જ આ મિક્સરને આપણે મિક્સ કરવાનું, કારણ કે પહેલેથી જ આપણે બધી વસ્તુ છે ને એ શેકેલી આવે છે, નાળિયેરને શેકાતા સમય નથી લાગતો, એટલા માટે આપણે વધારે શેકવાની જરૂર નથી. હવે પેનથી અલગ થવા લાગ્યું છે તો હવે અહીંયા આપણે આ પ્લેટમાં સેટ કરી દઈશું. અહીંયા તમારે જો લાડુ બનાવવા હોય ને તો તમે આમાંથી લાડુ પણ તૈયાર કરી શકો છો. થોડી વાર ઠંડુ થવા દેવાનું, પછી હાથમાં ઘી લગાવી નાની નાની સાઈઝના લાડુ બનાવી તૈયાર કરી લેવાના. હું અહીંયા આ જે સ્વીટ છે ને એને સેટ કરું છું. તો સેટ થતાં 1 કલાકનો સમય લાગશે, કારણ કે આપણે આમાં વધારે ઘી એડ નથી કર્યું એટલે સેટ થતાં થોડી વાર લાગશે. આ રીતે સ્પ્રેડ કરી દેશું અને સ્પૂનની મદદથી ઉપરથી લેવલ કરી દેશું, એટલે એક સરખી મીઠાઈ તૈયાર થશે. પછી આ જે મીઠાઈ છે ને એને ફ્રીઝમાં રાખ્યા વગર જ બહાર જ આપણે 1 કલાક માટે સેટ કરવાની છે. ઉપરથી થોડી હું અહીંયા રોઝ પેટલથી ગાર્નિશ પણ કરું છું. તો આ જે મીઠાઈ છે ને એમાં આપણે એક પણ એવા ઇન્ગ્રીડિયન્ટ એડ નથી કર્યા કે જે ગરમીમાં ન ખવાય. ગરમીઓમાં 100% ખવાય તેવી અને બધા જ વિટામિન પોષક તત્વો મળી રહે ને એવી આપણે આ મીઠાઈ તૈયાર થશે. હવે 1 કલાક આપણે એને રહેવા દેશું. 1 કલાક પછી તમે જો ઉપરથી ડ્રાય થઈ ગઈ અને તમે એને કટ કરો ને તો આસાનીથી કટ થઈ જાય છે અને મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય, એટલી મસ્ત ટેસ્ટી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. એને તમે મનગમતા શેપમાં કટ કરી અને દરરોજ જો બાળકો સ્કૂલે જતા હોય અને તમારે બાળકોને કંઈક હેલ્ધી આપવું હોય ને તો દરરોજ માત્ર આ એક ટુકડો આપજો. ગરમીઓમાં ખાસ કરીને ઠંડક આપશે, રાહત આપશે, એનર્જી ભરપૂર જળવાઈ રહેશે અને હાડકાં તો લોખંડ જેવા મજબૂત કરશે અને આખો પરિવાર હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત રહેશે. તો આજની આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તમે જલ્દીથી જલ્દી બનાવજો અને બધાને ખવડાવજો. તો આ રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.